રણિયો ના થારું, હાલ પૈસે ટકા વખો છે, ખેતીમાં નુકસાન પડ્યું બહુ. કોઈ બધા એવું લાગતું નહીં કે પૈસા હલાતા નહીં, ભરાતા નહીં. ઉઘરાણીયા લોકો હે તો ભે જામના જો બેહો.
હવે પૈસાની જરૂર પડી છે, પણ હવે અનાસંગે પૈસા હાલતા નહીં. બે ત્રણ વખત તલ્લાયો છે, પણ હવે તો જવું છે, જવું પડશે. પૈસા લીધા વાળા આપવું નહીં યાર, ગમે તે થાય.
એક તો ડોશી બીમાર પડી હે, બેહોનું બેહોનું હચવાતું નહીં. એક તો બેહો હમી પડી હે ને ઉઘરાણીયા લોહી પીવી હે. ખેતીમાં કોઈ હે નહીં, શું જવું? બહુ ટેન્શન, બહુ ટેન્શન, કેટલું ટેન્શન, કંટાળી જવા મને. છોકરા પાણી બદલાવજે.
ઓ કાકા લાયો.
બહુ ટેન્શન, બહુ કંટાળી જાય બેટા. એક તો ખેતીમાં કોઈ નહીં, બેહો ત્રણ વર્ષથી હોમાં પડી ને ઉઘરણિયા ના આવે સારું. જો ઉઘરણે પૈસા દેવું બહુ થઈ. તારું માના દવા બવા આલી હતી?
ઓ કાકા આલી હતી.
તબિયત કેવી છે?
હારી હો.
હારી હારે બેટા, હું ઊંઘું ઘડી વાર.
હા.
હા, ઢાળિયા જેવા બનાવે તો પૈસા હાલતા નહીં. ઢાળિયામાં ટકોનો નહીં, ભય પાડી એવા ઢાળિયા છે.
અરે ભય પડે એવું મેલી જવાય નથી કે શું કર્યું છે? હાય, આપણો નેતો નેતો પછી આમ ઉઘરણી આવે ના એના માટે રાખ્યો છું હું પૈસા પૈસા હાલવા નહીં. ઓહો હો, જો કે ચલો ઊંઝ્યા છે, કોઈ ચિંતા જ નહીં હોય એમ તો. લે અનારજંગ, એ અનારજંગ, અનારજંગ, લે અનારજંગ,
બીજું આવો આવો.
હું આવે યાર તમારા ઘેર
જમ
તાણી યાર પૈસા હાલતા નહીં ને ના બેહવું નહીં ના ચા પોણી ચા પોણી જ છે.
બે બે ચા પાણી મેલાઈએ.
તમે પૈસાનું શું કર્યું યાર? આવો એક તો ઘડી ઘડી મને તમારા ઘેર આવતા શરમ આવે કયો.
બીજું જો ઊનની ખેતી ફેલ છે, મરચો બધો બગડી જાય બરોબર. આ ભાઈ વરિયાળી બગડી જાય છે એટલે ખેતી ફેલ છે, સમજો તમે.
એ બધું મારે જોવાનું નહીં. તમે ત્રણ મહિનાનો વાયદો મારા પાસેથી પૈસા લઈ ગયા હતા, બરોબર? આજ લગભગ બાર મહિના થઈ ગયા, પણ તમે વ્યાજે આલ્યું નહીં કે મૂડી આલી નહીં મને.
જો મારે ઈંડા પડ્યા છે થોડા બરોબર, ઉનાળામાં તમે ભરાઈને આપી દઉં એવું હોય તો. બા મારી પરિસ્થિતિ સમજો, મારા ઉપર આટલું દબાણ ના કરો, હું તમારા પૈસા આપી દઉં.
એ બધું મારે જોવાનું નહીં, મારા મારા પૈસા જોવું. ત્રણ મહિનાનો વાયદો હતો, હવે ત્રણ દાડો મારા પૈસા જોવું. ત્રણ દાડે હું આવ્યો ને કે તમારી જમીન અને ઘર લઈ લેવામાં આવશે.
સમજો સમજો વિજુબા. ઓ વિજુબા, વિજુબા, વિજુબા આવો આવો. ઓ ભાઈ ભાઈ મારે ઈંડા પડ્યા ને તે ઈંડા વેચીને ના તમે પૈસા આપી દો.
એ બધું મારે નહીં જોવાનું યાર, મારે તો ત્રણ દાડો પૈસા જોવું. અમારે પાસ ઘેર શું બધું અમારે બધું સહી યાર.
ના સમજો હો,
ના આવું નહીં સમજાય.
અરે સમજો. હવે ભાઈઓ પણ જવું પડશે, ભાઈઓ સિવાય મેળ આવે એવું લાગતું નહીં. હા રંજુપાન સેટિંગ થાય તો સારું હોય, કાઠું થાય અમારે, ઉઘરાણ લોપી જા મારું. રંજુ બાપા આમ પૈસાનું સેટિંગ હશે તો ના તો નહીં પાડી હોય રે, વિશ્વાસ છે મને ગળા સુધી, ના તો નહીં પાડવાના રે. ઓ રંજુબા
આવવાના છે ને.
હમ આયા
બોલો,
ના કોમ પડ્યું તમારે?
શું કામ પડી ગયું?
પાણી પાણી
બોલો,
લાવો પીવું. લે
શું કામ પડી ગયું અમારે એવું તો?
પૈસા જોતા હતા.
પૈસા શું કામ પડી ગયું પૈસાનું?
રણિયો લોટ
કરણીઓ પણ હાલ પૈસાનું સેટિંગ થાય એવું નહીં. હાલ એક સીઝન કશું લીધું નહીં, અંદાજી એમ નહીં પડ્યા છે. અને ઈંડા બેંડા ભરાઈએ પણ સેટિંગ થાય પૈસાનું, હાલ તો કોઈ નહીં.
તો ઘણી અગિયાર લોહી પીયો, ત્રણ દાડા વાયદો વાળું મુદત આલીને ગયો.
તમારી વાત સાચી.
જપ્ત કરી નાખું, જમીન જપ્ત કરી નાખું એમ કે છે.
ઈંડા કેટલા હાલવાના છે એકદમ?
ના હાલવા નાખી પચાસ હજાર રૂપિયા.
તો પણ હાલ પૈસાનું સેટિંગ થાય એવું નહીં હમુરદું. શું કરશે કે
આમ કોક કરજો તો આગુ પાછું મરચો બરચો તમારે સારા હતા.
મરચાં હારા હતા પણ હજી હિસાબ કર્યો નહીં. મરચાંનું હજી બધું એમને એમ પડ્યું
હમ તમાકુ
છે. તમાકુ હજી હવે પેલી કરવાની, હજી તો પેલી વાટસ્યું પછી લેવું ગયું છે.
થોડું ઘણું કરી આલ્યું સારું હતું.
સેટિંગ થયું જ નહીં પૈસાનું તો તમને ના ના પાડો તો. હમ બોલો ને.
ગમે તે કરો પણ કોક કરી આલો સેટિંગ.
સેટિંગ હાલવાના કશું થાય એવું નહીં.
આમ તો કર્યું સારું હતું એ.
એ તો સારું હતું પણ નહીં થાય એવું યાર, નકર તમારે ના ના પાડવાનું.
મારે કાઠું છે ઊણ તો
કાઠું તો અમારે કાઠું જ છે કે આ સાચી પણ હા ઈવન જોડે જતા હતા.
બેબી લગ્ન હતા એટલે બધું કરી આલ્યું તો સારું હતું. નહીં બે હતા હું રણુભા જોડે જતા વડો. એટલે આવજો તા, સુખી થાજો.
એ હા.
હવે ગંજીબા જોડે કોઈ સેટિંગ તો થયું નહીં, રણુભા જોડે જતા વાજે એ કમવાળી ચોક મેળ પડી જાય તો. ઓ રણુભા, રણુભા દેખાય છે. હા, રણુભા દેખાય છે. તમાકુ એ પૈસા આલી સારું હોય, હાલથી લગભગ તો હાલ દેવા જોઈએ.
ઓ નરસિંહ, બોલો.
હા, કોમ પડ્યું છે તમારું.
હા, હું હતું?
ચાલો બેસી વાત કરીએ. પૈ દે પૈ દે. અમે આમાં પેલી મકાન બધું બેસી ગયું લાગે.
છેલ્લી છે આટલું બાકી પડ્યું. બે
શું ચાલો કે બીજું?
તમાર
મારા મંદુ સાલ,
શું મંદુ છે?
મારા પૈસા થોડા જોતા ઉછીના તમારા પાસેથી.
પૈસા તો મારા પાસે નહીં યાર. અનાજ
એ તમારે તો જાહો જલાલ બોર બોર જબર હેડે, તમાકુ આવી હે, પેલી તમાકુ વાઢી નાખી છે તમે,
બોર તો પણ બોર તો બોણી કાઢતો નહીં. હું હેડા બોર
મરચાં કટર મરાવી દીધું છે તમે.
મરતો તો ભૂલી ગયો, કહીએ પટી ગયો.
પૈસા મળતર તો રહ્યું છે સારું તમારે.
મરતો તો વહેલા બાપડો વહેલા બગડી ગયો હતો વહેલા શરૂમાં વાય એટલે જ
હમ પચાસ હજારની પચાસ હજારની જરૂર હતી મારે.
એવું એટલું તો અનાજ નહીં થાય એવું એટલું તો,
ઉઘરાણીઓ ઘેર આવે હે, ત્રણ દાડાની મુદ્દત આપીને જો ઘેર કે ત્રણ દાડામાં ખાલી કરાવી દઉં કરીને કે જમીન જપ્ત કરી નાખું.
પણ પૈસા તો હોવા જોઈએ. પણ
તો કરી આલ્યું સારું હતું.
હોય તો આ લીધું, મારે તો શું કરવા હતા પૈસા તો
ગમે તે કોક કરવા આગું પાછું.
તો નહીં થાય એવા પૈસા તો અનાજ.
હમ
હમ
કર્યું સારું હતું.
પણ નહીં થાય એવું. હમ
રણુબા, ગમે તે કરીને કોક આગું પાછું કર્યું ને તમે, તમારે સેટિંગ થઈ જતું.
હા
મારે જો ઉનાળામાં બેબલીના લગ્ન હતા, બરોબર, પછી તમારા ભાભી બીમાર થઈ ગયો એટલે પૈસા હું ધોવાઈ ગયો, હાફ ધોવાઈ ગયો હું, બધી રીતે ધોવાઈ ગયો.
હા હમ પણ પૈસાનું થાય એવું જ નહીં અનાજ, થોડું ઘણું થાય એવું નહીં.
પણ તો આ થોડું આ
તમે આ તો છો પણ
થોડું ઘણું કર્યું ને, જો બે હોય ત્રણ વર્ષથી હોવામાં પડી કોઈ એટલે દુઃખનો તો દુઃખનો તો ડુંગર તૂટી પડ્યો મારા ઉપર.
એ તો બધી તમારી કેવી વાત સાચી છે, પણ બરોબર છે એ તો, પણ થાય ના હોય તો આપણે શું કરીએ કે
હમ થોડું ઘણું કરી આલ્યું હોય તો.
પણ થોડું ઘણું એ થાય એવું નહીં અનાજ.
એ વાત સાચી. ઉઘરાણી મને ત્રણ દાડાની મુદ્દત આલીને જો ત્રણ દાડા મોકી પૈસા મારે જોવે, ગમે તે કરો.
એ તો પણ બરોબર છે, પણ ના થાય એવું તો શું કરું કે હું એ તને તમને.
હમ છેલ્લી ઉમ્મીદ છો તમે મારી.
હમ પણ થાય એવું નહીં. ઉમ્મીદ તો તમે લઈને આવ્યા બરોબર, પણ હોય તો હું એ હાલી દઉં તમે પૈસા.
હું રંજીતભાઈ પોહાણે જઈને આવ્યો,
એ તો બરોબર, તમે જી આ સારું કર્યું. તમે શું કહેતા હતા?
એ કે એ કે મારે ફોન સવડ જ નહીં આલે, તમે આલ્યું સારું હતું.
હમ પણ મારા પાસે નહીં થાય એવું અનાજ.
હમ એ હો.
અનાજ ને નેટ નેટ મેકલ્યા ઘેર પાછા, સારું કરીને મેકલ્યા હતા હાલે પાછા તો એરિયા ના હાલત પા.
રણુભાઈ ના પાડી, રંજુભાઈ ના પાડી, મારે હવે અકુ બાપુ તો હવે નહીં જાવ, એ ના પાડશે. ઉમ્મીદ બે બે તૂટી ગઈ મારે.
બેટા, પોણી બદલાવજે
લો કાકા પાણી. ચમ કાકા થાચેલા થાચેલા દેખો?
બેટા. ભાઈઓ પહોંચ જઈને આવ્યો, પૈસા લેવા જતો પણ ચો મેળ પડ્યો નહીં.
હમ. તો એવું કરશું.
હવે કોક કરશું બેટા. પેલું નહીં કહેવત બેટા, માસ્તરે નિહાળમાં બધું શીખવાડ્યું, લઘુ કોણ, કાટકોણ, સટકોણ, પણ કદી એ નહીં શીખવાડ્યું કે આપણું કોણ. બેટા, મારા ભાઈઓ હું બહુ માનતો હતો, પણ મારા આજે એક કે ભાઈએ સાથ ના આલ્યો.
એવું બાબા.
હમ
અનારસંગ
ઓહો, આવો આવો આવો, બેહો બેહો, આમાં કાઢો.
આયા. આ તો હું નેહામ નતો જવું
નેહામ જઈને આવ્યો.
એવું વેલ નેહાળ હતી.
હમ કોણ બોલા બેટા?
બોલો, શું ચાલે કે બીજું?
ચાલે જા, માપનો માપનો હાલતો.
એવું એમ નાનાની વાતો કરતા હતા, કોઈક ઉદાસ જેવી વાતો કરતા હતા.
હમ એ તો પૈસાની થોડી સગવડ કરવી હતી. પેલા ભાઈ પણ પૈસા લેવા જતો, પૈસા મળ્યા નહીં.
હમ
હાલો બાપાના
શું ચાલે કે ભણવા ભણવા જેવું ચાલે?
સારું ચાલો.
ના, તાર મમ્મી કે ચા બા મેલા,
ચા કોઈ મેલો નહીં, થોડું કોમ કોમ હતું એટલે આવ્યો હું અમને.
પૈસાની જરૂર હતી.
હા હા, એટલે હના માટે પૈસાની જરૂર હતી.
રાણાજી એ ઉઘરણીઓ લોપી તો કે પૈસા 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 કરી દો, ત્રણ દાડામાં વાયદો કરી દો.
એ તો બરોબર હે, પણ હના માટે પૈસા લીધા નહીં.
હમ આ બેબીના લગ્ન હતા આપણા,
ઓ ઉનાળામાં લગ્ન કર્યો એ વખત એ વખત પૈસા લીધા હતા.
એટલે હમ એ ત્રણ દાડા મારા પૈસા આપી એમ કીધું.
એટલે ઉઘરાણી આવ્યો
હમ
તો તમે તમારે પૈસાની જરૂર હતી તો મને તમે વાત ના કરી.
હું પેલા રણુભા પહોંચ ન રજ્જુભા પહોંચ જતો બરોબર, ઈવને ના પાડી મૂકવા આવે તો અકુભાઈ ના પાડી, એટલે આવ્યો જ ના.
હમ હા, એવું વિચારી લીધું એમ. ના પાડી તો મને મારા પર વિશ્વાસ ના રહે.
હમ એટલે પછી કરે
કશો વાંધો નહીં હળો. ઈવને બે જણા ચોખ્ખી ના જ પાડી દીધી એમ ને.
હમ ચોખ્ખી ના પાડી.
હારું હળો, કશો વાંધો નહીં, હું ફોન કરીને બોલાવું.
હલો, હા કહું કેટલા હતા રંજુબા? ખેતરમાં હતા એમ? તો આપણો અનારસિંહના સાપરા આવજો, થોડું કોમ હતું તમારું. અને આવતા રસ્તામાં રણુબાને લેતા આવજો. ઓ હાલ કોમ હતું, હાલ આવજો. એ હારો, જલ્દી આવજો.
લેડો, આપડે કુબાનો ફોન આવ્યો તે એના સંગના ઘેર બોલાવે તે કન જવાનું, જલ્દી વખાડો.
બરોબર બરોબર. એ વડીલ ના આખો દાડો શું કોમ હોય તો રોજ ફોન કરી દે તમારે.
શી ખબર ઈવન ઘેર બોલાયા છે, આયા છી ખેતરમાં.
ના
લડો.
ના
રંજુભાઈ બોલાય તો સી, પણ આઈને હું કહીએ જોવું છે, સાચું બોલીશ કે નહીં બોલતા?
અકુબા, તમને એમ કે અનારસંગના પૈસા ટેવું કરવા કે તો ના પડી દેજો હો ને.
હમ હા હા, એ તો ના જ પાડવાની તાણા આપણે.
જરા એ માટે જ બોલાવરાયા લાગે મને.
હા, ઘેર આયા છે.
આવો આવો આવો
બોલો કુબા, શું કામ હતું કે?
આવો આવો રંજુભા આવો.
બેટા, મોચો લેતા આવજે.
શું કોમ
રંજુભા પેલો મોતો લાવો, પેલો પોણે લાવજે લે.
હા, લાગી
શું કોમ હતું તે ફોન કરતા બોલાવે?
કોમ હતું પેલે આ સાઈડ અમને આ સાઈડ બે આ બાજુ આપણી
બે
લ્યો.
આ બધા હતા ને.
બે પોણે બે રણુ પાસે બે
ફોન ચાલુ ચાલુ છે. બે બાજુ બે બાજુ
બે બે અમે બે પોણે
હમ લે પીઓ.
પાણી પાણી પી લ્યો.
ફોન તો પીવા દો ભાઈ.
ચા બાનો કેજો છોકરો કે ગયા.
એ બેટા, ચાનું પી આવજે તાર માના.
શું કરતા હતા?
હોય નહીં, બેઠા હતા.
એવું એમ ખેતરમાં કહેતા હતા, એમ કહેતા ખેતરમાં હતા, ખેર બેઠા હતા.
એટલે ખેતરમાં જ હતા પણ ઘેર કરી કામ હતા.
એવું એમ.
હું એ ખેતરમાં જ હતો, દાદા ઓનો ફોન આવ્યો એ અકુભાઈ બોલાયો ફોન કરીને.
ઓ ઓ ફોન કર્યો તારો, થોડું
હમ
તો કે ઈવન શું કામ આવ્યો?
કોમ હતું, થોડું કોમ હતું તમારું. અનારસિંહ આવ્યા હતા બપોરે તમે ફોન
હો,
હા તા
ચમ આવ્યા હતા?
એ પૈસા લેવા આવ્યા હતા.
એવું એમ કેવું કીધું, પૈસા પૈસા આલ્યા કે ના લે?
પૈસા તો હું ના પાડી હતી,
નતા તમારા પાસે પૈસા?
પૈસા તો નતા.
તમારા પાસે નતા રંજુભાઈ પૈસા?
અમારે હાલ સેટિંગ થાય એવું નતું એટલે અમે ના પાડી. હાલ સીઝન બીઝન કશું હોય નહીં એટલે.
એવું સાચું કે પૈસા નતા?
સાચું યાર, પૈસા નતા હોત નાલ દો તમે.
ના ના જ પાડીએ કે ભાવ.
એવું એમ પૈસા હતા જ નહીં એમ?
ના,
હમોલદાર પૈસા જ નતા તમારા પાસે, એટલે તમે ચોખે ચોખે ના પાડી દીધી પૈસા નહીં.
પૈસા જ નહીં, ચોખ્ખી ના પાડી દીધી.
એવું એમ. તમે રણુભાઈ સાપે બેઠા બેઠા હું વાતો કરતા હતા હમણાં પેણો?
તો કોણ કોઈ નહીં, બેઠા હતા બે જણ.
બે જણા વાતો કરતા હતા સુખ દુઃખની.
હમ
તમે તો કોણ હતા?
શું કરો રમતા?
આવો આવો રમતુભા.
શું કરો કે
કઈ નહીં, બેઠો તો.
એવું છે?
હમ.
અને પેલા આના સંગ એકન નહીં જવાનું?
ચમ?
પાકો પૈસા લેવા આવ્યા હતા ને રહ્યા.
હમ, મારા પાસે આવ્યા હતા એ તો.
એવું તો શું કીધું તમે?
હમ, હું તો મારા પાસે તો નહીં કહું પૈસા તો.
મારા પાસે આવ્યા હતા પણ અમે ના પાડી. આપણા પાસે પૈસા હતા પણ કીધું આવ્યું એ આવ્યા છે પાછા.
હું એ હું તો ના જ પાડી દઉં, મારા પાસે આરે તો પાછા તો નહીં આલી એટલે તો
આવું બધું ચાલે છે એમ ને? અનાશંકને શું પૈસાની જરૂર પડી છે? મન તો એવું કોઈ વાત જ કરી નહીં હોય. કશો વાંધો નહીં, હળો. અનાશંકને પહેલાં
એટલે બધી હું ના હાલ્યા યાર.
હાલ પરિસ્થિતિ વીક છે થોડી, એટલે પૈસા પાછા આવવાનો ચાન્સ નતો, એટલે પછી અમે ના પાડી દીધી.
હા,
આવ્યું યાદ આવ્યું કે નહીં?
યાદ આવ્યું. તમે તે બાજુ હતા?
અમે તો એકલા જ હતા, પણ તમે તાણે તો એમ કહેતા કે અમારા પાસે પૈસા હતા નોમ પણ કે આપણે ના નથી, ના પાડી દીધી કે ભાઈના સવળ નહીં એટલે કે આપણે પાછા નહીં આલે એવું કરીને ના પાડીને આવી બધી વાતો કરતા હતા બેઠા બેઠા.
વાત સાચી, પણ શું કરી ના પાડી. અમારે
પેલા કીધું હતું ને આરી તમે
કીધું તો તું
તો તમે હાલ એમ કીધું કે પૈસા નતા અમારા પાસે, તમે ના ના કારણે પડે
ના પાડી દે.
ના પાડી દીધી, ના પાડી દીધી હતી એમાં તો કારણ છે કે એનું તો પણ.
તો ચમ ના પાડી? આપણો ભાઈની પરિસ્થિતિ હાલ શું તો શું કારણ હતું? તો કારણ કે તમે શું કારણ હતું? હા, કા ભાઈની પરિસ્થિતિ ખરાબ હતી એટલે તમે ના પાડી?
હમ
મેન વાત એટલી છે કે આ ભાઈની પરિસ્થિતિ ખરાબ હતી એટલે તમે ના પાડી એમ ને?
હમ પૈસા લઈ જાય તો પાછા જાણી હાલશે.
પછી પાછા વળતા હાલી નહીં.
હાલ યુવા પાસે નહીં, એટલે અમે ના પાડી પૈસાનું સેટિંગ થાય એવું નહીં,
હા, એટલે તમે ના પાડી દીધી કે આરે પાછા હાલી નહીં એટલે આપણે કોક કરીને કે વન ના પાડો, પૈસા હાલવા નહીં, બરોબર?
હમ.
એટલે ના પાડી.
એવું જ હતું.
એવું જ.
તો તમે તમારા સમય ભૂલી જાય એવું ખબર? તમે પેલી ભેંસ લાયા હતા, યાદ જ નહીં?
હોવે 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 યાદ છે, બધું યાદ.
એ વખત તમે પૈસા નતા ભર્યા નહીં તો ભેંસવાળો ઉઘરણીઓ રોજ આવતો.
હમ
તાણી આ ભાઈ આપણા એમ કીધું હતું કે મારા ભાઈના ઘેર ઉઘરણીઓ આવે એ મને પોહાતું નહીં.
હા
આ ભાઈએ પૈસા ભર્યા હતા તમારા,
હા, કીધું.
એ સમય તમે ભૂલી ગયા?
ના કોઈ નહીં, પણ હાલ પરિસ્થિતિ થોડી વીક હતી એટલે અમે એવું વિચાર્યું કે અરે પૈસા ચાણી હાલશે.
એટલે તમારી પરિસ્થિતિ જાણે વીક હતી તાણી આ ભાઈએ તમારો સાથ આપ્યો હતો. આજ જાણે આ ભાઈની પરિસ્થિતિ વીક હતી તાણી તમે એનો સાથ છોડી દીધો.
હાલે સાચી, અમારી ભૂલ થઈ ગઈ, બીજું કરીએ કે.
તમે રણુભાઈને ટેકા નહીં કરેલા?
કરેલા.
બોર બનાવતા હતા એ વખત પૈસા આ ભાઈએ આલ્યા હતા, ખબર ને?
હાલે તો હાલે તો.
બધે ફરતા હતા, બધે કીધું હતું કે ભાઈ થોડો ટેકો કરો, થોડા પૈસા ખૂટી.
હમ.
કોઈને હાથ ધરી હતી?
બીજા બધા ભાઈએ થયા હતા.
આ તમારા મોટા ભાઈએ હાથ ધરી હતી કે ભાઈ હું આલું પૈસા?
હમ
આ જેનો ખરાબ સમય આવ્યો તાણી તમે એનો સાથ છોડી દીધો.
ભૂલ થઈ ગઈ એટલે.
ભૂલ થઈ જાય ના ચાલે ના. હું
એ હરખું નહીં થાય.
અનાશંક ભૂલ થઈ જાય અમારી, માફી માંગીએ અમે તમારી. બીજું તો
કશો વાંધો નહીં, હું મારા ત્રણેય ભાઈઓને કાયમથી માફ કરતો જાઉં.
વાત સાચી.
તમે રણુભા તમે નહીં માફી માંગો?
ભૂલ થઈ જાય નરસિંહ.
ના ના વાંધો નહીં, માફ કરજો ભાઈ, કાયમથી માફ કરતો જાઉં તમને.
બધા ભાઈ હળી મળીને રહ્યો, હળી મળીને રહેવાનું તો જ આપણું બધાનું સારું થશે. કે રાવણવાળી વાત યાદ છે ને, રોમવાળી?
ઓહો.
રોમ જીત્યા ને રાવણ હાર્યો.
હમ.
એ રોમ ચમ જીત્યા હતા ને રાવણ ચમ હાર્યો તો ખબર હે તમને? કે રોમ અંગાત ઈવોનો ભાઈ પોતાનો ભાઈઓના સપોર્ટમાં ઊભો હતો અને રાવણ હંગાતીનો ભય નતો. રાવણનો ભય હતો ને એના દુશ્મનની સપોર્ટમાં હતો, તેમાં એરો હાર્યો હતો. જો રાવણનો ભય રાવણના બાજુ હોત ને તો રાવણ ના હારોત.
સાચી.
એટલે હંમેશા ભાઈઓ ભેળા મળીને રહ્યો.
તો કોઈ વાંધો નહીં, અમે પૈસા હાલ દઈએ.
અમારી ભૂલ થઈ જાય, ફેર વાર આવું નહીં થાય.
તમે ત્યાં બોલાવી દો કાલુ પ્રાણિયાને, અમે હાલ દઈએ પૈસા.
ઉઘરાણીને બોલાવી દો,
અડધા હું હાલ અડધા અરે હાલ.
કશો વાંધો નહીં, બોલાવી દઈએ તો કાલ બોલાવી દઈએ.
શું કેવો આધાર છે તમે? કેટલા હાલવાના હતા પૈસા?
બોલાવો તમે તાર, વાંધો નહીં.
પચાસ હજાર આપવાના હતા.
પચાસ હજાર હાલવાના નહીં? કશો વાંધો નહીં, કાલ ઉઘરણીયાને બોલાવી દો ને રણુભા ને રંજુભા બે પૈસા આપી, એ પૈસા તમે ઈવન આપી દો ને વન રંજુભા વન ને રણુભા વન તો પછી હલાય છે,
બરોબર. હા વાંધો નહીં, વાંધો નહીં,
કોઈ વાંધો નહીં, તો અમને રાગી રાગી હાલજો.
એ તો વાંધો નહીં.
વાંધો નહીં,
સવળ થાય એટલે હાલવાનું.
હવ લેવા
વાંધો નહીં.
બરોબર ને બધું?
તા અમે નીકળી તા.
આયુ ભેળા નીકળી બજારું વળી જાય, ચીલે હાલવા તો હારા હારા કાંડ થાય, મારો વાઘ મારી હારે ઓળો હોકારો નો થાય.